Gandhinagar ના રણાસણ ગામ ખાતે આવેલું છે શ્રી બાલાજી મંદિર અને શ્રી બાલાજી મંદિર ખાતે આજે અંકુટ ભરવામાં આવ્યો છે. પાછળના દ્રશ્ય આપણે બતાવીએ, આ તમામ જે અંકુટો પ્રસાદ છે તે ખાસ કરીને મૂકવામાં આવ્યો છે. રણાસણ ગામ ખાતે આવેલું શ્રી બાલાજી મંદિર છે. મંદિર ખાતે અંકુટ ભરવાનો જે કાર્યક્રમ છે તે ખાસ કરીને કરવામાં આવ્યો છે. અને મહત્વની વાત છે કે લગભગ 8 વર્ષથી આ જે મંદિર છે તે મંદિર અહીંયા સ્થાપિત કરવામાં આવ્યો છે, તેનું પૂજન કરવામાં આવી રહ્યું છે. આ પહેલાં આ જે મંદિર છે તે મંદિરના મહારાજ ના ઘર ખાતે સ્થિત હતું. લગભગ કહેવામાં એવું આવે છે કે 3,000 થી 4,000 ભક્તો ત્યાં આવતા હતા આ હનુમાન દાદાના દર્શન કરવા માટે. ત્યારે છેલ્લા 8એક વર્ષથી જગ્યાનો અભાવ અને ભક્તોનું વધારો જોઈને આજે તેમના જ ખેતર ખાતે આ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે અને મંદિર ખાતે લગભગ 8એક વર્ષથી આ મંદિર સ્થાપિત કરવામાં આવ્યું છે. મહારાજ છે મંદિરના, તેમની સાથે વાતચીત કરીશું. મહારાજ, શું આપનું નામ છે અને આ મંદિર કેટલા સમયથી સ્થાપિત કરવામાં આવ્યું છે?
જય શ્રી રામ. મારું નામ પુંજાજી ઠાકોર છે અને એ આ મંદિરથી મને પ્રેરિત થઈ અને ભક્તિ માટે આ મંદિર બનાવેલું છે. અને લોક કાર્ય કરવાનો એક શોખ જાગ્યો હતો, હનુમાનજીની ભક્તિ કરવાનો શોખ જાગ્યો હતો અને એનો સારો એવો ફળ મળી રહ્યો છે, જે લોકોનામાં જાગૃતતા કેળવી રહ્યો છું કે ભાઈ ધર્મના નામે જ્યાં ધતિંગ ચાલતા હોય ત્યાં દૂર રહો.
મહારાજ, એ સવાલ પર પણ આપણે આવીશું. લગભગ 15એક વર્ષ વધુ સમય થઈ ગયો મંદિરને, 8એક વર્ષથી અહીંયા લગભગ સ્થાપિત છે.
હાજી, હા
પહેલાં આપના ઘરે હતું, કેટલા સમય ત્યાં હતું અને કેટલા સમય થઈ ગયો?
હા, ઘરે હતું. 2008થી 2017 સુધી, સોરી, હા, 2008થી 2017 સુધી આ મંદિર ગામમાં હતું, પણ જગ્યાનો અભાવના કારણે આ મારા પોતાના ખેતરમાં આ મંદિર બનાવ્યું હતું.
અચ્છા, મંદિરને 8એક વર્ષ થઈ ગયા છે. કઈ કઈ જગ્યાથી ભક્તો આવે છે, કયા દિવસે ભક્તોનો વધારો આ મંદિર ખાતે જોવા મળે છે? પૂજા અર્ચનાની વાત કરવામાં આવે તો કયા પ્રકારની પૂજા અર્ચના અહીંયા ખાસ કરીને કરવામાં આવે છે?
પૂજા અર્ચનામાં જુઓ તો દાદાના બંને ટાઈમ સાંજ સવારે મંગળા આરતી, સાંજે સંધ્યા આરતી અને બે ટાઈમ દાદાને ભોગ લગાવવામાં આવે છે. જે આપણા મારા ઘરે બન્યો હોય જે ભોગ, એ ભોગ લગાવવામાં આવે છે. પ્લસ અહીંયા રવિવારે ભક્તોની ભીડ રહેશે, કારણ કે શનિ હું પોતે જોબ કરું છું, એટલે શનિવાર સોમથી શનિ હું જોબ હોય મારું કર્મ કરું છું. એટલા માટે હું એએમટીએસમાં હું 2/1/1997થી એએમટીએસ જોઈન્ટ કરેલું અને હમણાં 12/12/2024માં હું રિટાયર થયો.
ક્યાં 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 જોબ ક્યાં કરો છો આપ અને કેટલા સમયથી જોબ કરો છો? મહારાજ, કેવી રીતે ખ્યાલ આવ્યો? સરકારી નોકરી એએમટીએસમાં હતા, બસની અંદર આપ નોકરી કરતા હતા, હવે એ લાઈનમાંથી હવે આપ જે છે રિટાયરમેન્ટ લઈ લીધું કહી શકાય અને અહીંયા મંદિર સ્થાપિત કર્યું, મંદિરમાં આપ મહારાજ તરીકે બેઠા, અલગ એક જગ્યા, એક નવું ફિલ્ડ આપને મળ્યું, સેવા માટે પહોંચ્યા છો, ખ્યાલ કેવી રીતે આવ્યો?
ખ્યાલ એ રીતે હું નાના નાના હાસ્યના પ્રોગ્રામો કરતો આપતો હતો ગામની અંદર. જે ગામ નાના હાસ્યના તો લોકોને હસતું જોઈ એનો ખુશ થતો હતો. એટલે મને એમ થયું કે ચાલો ચાલ લાવો અહીંયા પબ્લિકને બીજી રીતે હસાઈએ આપણે દુઃખથી. એટલે મેં દાદાની સેવાનો પ્રેરાત થયેલો મને મહેંદીપુર બાલાજીથી. મહેંદીપુર બાલાજીમાં જે એક મહિના સુધી હું ફસાઈ પડેલો ગુર્જર આંદોલનની વખતે, અને એ વખતે દાદાની ભક્તિ સારી કરી, મને કંઈક પ્રભાવ ત્યાંનો સારો મળ્યો. પછી નાનો એવો ફોટો લાવી અને દાદાની ભક્તિ કરી અને એ ફોટાની અંદર મને ઘણા બધા રિસ્પોન્સ, ચમત્કારો મળ્યા અને જે લોકોનું કાર્ય કરવા હું પ્રેરિત થયો.
મંદિર અહીંયા લગભગ 2017થી મંદિર છે.
હાજી,
અંકુટ કેટલા વર્ષથી ભરાય છે? અંકુટનો શું કાર્યક્રમ રહ્યો? આજે ખાસ કરીને આ પૂજા અર્ચનામાં કયા પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવશે?
અહીંયા પહેલાં તો અન્નકૂટ તો સમૂહમાં ભરવામાં આવે છે, ડ્રો સિસ્ટમ હોય, જેના ભાગમાં ચિઠ્ઠી આવે છે સેવકોના. એ એક ફરસાણ 500 ફરસાણ ને 500 સ્વીટ લઈને અહીંયા આવે છે અને એનું અમે પેકિંગ કરી અન્નકૂટ અહીંયા એક શો માટે મૂકીએ છીએ. અને સાંજે ભક્તોની ભીડ જ્યારે થશે 6 વાગ્યા આરતી પછી આ તમામ પ્રસાદનું સમૂહમાં વિતરણ કરવામાં આવે છે.
કેટલી સંખ્યામાં ભક્તો આજે આવશે અને આમ કયા દિવસે ખાસ કરીને વધારે પડતો ભક્તોનો ઘસારો અહીંયા હોય છે અને કયા દિવસે અહીંયા તમામ ભક્તો જોડાય છે?
વધારે પડતા ભક્તો રવિવારે હું જે અહીંયા પબ્લિકને સમય આપું છું કે જે કોઈને ધર્મના નામે જતીંગ ચાલતા હોય એમનાથી દૂર હટાવવા, જાગૃતતા લાવવાનું એક કામ કે સમાજની અંદર નીડર બનો. કોરોના કાળથી જે લોકો ડરી ગયા હતા, હું કોરોના વખતે પણ લોકોને સલાહ આપતો કોરોનાથી ડરવાની જરૂર નથી, પોઝિટિવ બનો. મારી પાસે બે જ પોઈન્ટ છે, પોઝિટિવ એન્ડ નેગેટિવ. જો તમે પોઝિટિવ હશો તો તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં થાય. અને એ રીતે જાગૃતતા સમાજની અંદર લાવવું. ધર્મના નામે જ્યાં ધતિંગ ચાલતા હોય ત્યાં દૂર રહો. ભગવાન તમારો ઉદ્ધાર તમારા સિવાય કરવાવાળો આ દુનિયામાં કોઈ પેદા થયો નથી.
ચોક્કસથી ધર્મના નામે ધતિંગ થાય અથવા ધર્મના નામે ધંધો થાય તેમાં કોઈ નવાઈ નહીં, કારણ કે ઘણા એવા મંદિરો છે ત્યાં લોકો આસ્થા સાથે જોડાતા હોય છે, તો ઘણા એવા મંદિરો પણ છે જે જગ્યાએ ધર્મના નામે ધતિંગ કે ધર્મના નામે ધંધો પણ થતો હોય છે, કારણ કે પૈસા બનાવવાની વાત છે અને ખોટી રીતે ચમત્કારની વાત છે. હાલાકી એ વિષય પડવા જેવો નથી. અન્ય કેટલાક લોકો છે જે ભક્તો છે અહીંયા જોડાયેલા છે. મંદિર સાથે કેટલા સમયથી આપ જોડાયેલા છો? શું આ ગામ ખાતેથી આપ મંદિર છો?
મંદિર બન્યું ત્યારથી. મંદિર બન્યું ત્યારથી.
ક્યારથી જોડાયેલા છો?
હમ.
કેવું લાગે છે સેવા કરીને?
સરસ.
સરસ લાગે છે. આ ગામના જ છો આપ?
આમની બેબી જ થવું.
બેબી છો. સેવા આપ કરો છો?
હા.
હાલ શું કરો, ભણો છો આપ?
હા, કોલેજ ચાલુ, ફર્સ્ટ યર.
કોલેજ કરો છો, તેની સાથે સાથે પણ સેવા કરો છો.
હમ.
કેવું ભક્તો કેટલી સંખ્યામાં આવે છે? ભક્તો મોટી સંખ્યામાં જ્યારે ભક્તો આવે ત્યારે બહુ ભીડ થતી હોય, એ વખતે પણ આપ લોકો કદાચ સેવા આપતા હશો, કેવો આનંદ થાય છે?
5થી 6 હજાર. હા. હા, બહુ સરસ આનંદ થાય છે અને અહીંયા આવવાનું અમને પહેલેથી જ ગમે છે.
પહેલેથી ગમે છે. શું આપનું નામ શું છે?
હિતેશ.
શું મંદિરમાં કેટલા સમયથી આપ આવો છો, સેવા આપો છો?
મંદિરમાંથી પહેલેથી જ, જ્યારથી મંદિર બન્યું ત્યારથી.
પહેલેથી જ આવો છો. સારું લાગે છે, આનંદ આવે છે સેવા કરીને?
સારું લાગે છે, આનંદ. હા હા.
આપને કેવું લાગે છે દાદાની સેવા કરી?
બહુ સરસ, બહુ મસ્ત લાગે છે, કારણ કે જ્યારથી હું ભક્તિ લાઈનમાં જોડાયો છું ત્યારથી હું અહીંયા જ છું.
અચ્છા, કેવી રીતે ખ્યાલ આવ્યો કે ભક્તિ લાઈનમાં જોડાવવું પડશે, ખૂબ સારો વિષય છે અને આસ્થાનું કેન્દ્ર છે, આની અંદર જોડાવવું જોઈએ, ભગવાનની સેવા કરવી જોઈએ?
આ જ મંદિરમાં છું. બસ, પહેલાંથી હું અહીંયા જ છું, અહીંયા જ રહું છું અને આરતીનો લાભ મને જ મળે છે. સવારની આરતી હું જ કરું છું અત્યારે.
અચ્છા
ત્યારનું મને બહુ આનંદ આવે છે.
અચ્છા, મોટી સંખ્યામાં ભક્તો આવે છે અહીંયા પૂજા અર્ચના માટે, ત્યારે પણ સેવા આપવાનો મોકો મળે?
હા, ત્યારે પણ સેવા હું આપું છું.
કઈ કઈ જગ્યાથી ભક્તો આવે છે? દૂર દૂરથી આવતા હશે?
હા, દૂર દૂરથી ભક્તો બહુ આવે છે.
ચોક્કસથી અન્ય એક ભક્ત છે, તેમની સાથે વાતચીત કરશું. આપ શું કહેશો?
અહીંયા મંદિરનું તો મહત્ત્વ એટલું બધું છે ને કે એનો કોઈ પાર નથી. જે બી ભક્ત અહીં દુઃખ લઈને આવ્યો હોય ને, એ કોઈ દિવસ નિરાશ થઈને જતું નથી પાછું.
ચોક્કસથી તો આ મંદિર છે, પાછળના દ્રશ્ય આપને બતાવીએ કે આ મંદિર છે, પાછળના દ્રશ્ય આપને બતાવીએ કે આ જગ્યા પર અંકુટ ભરાવાનો જે છે તે ખાસ કરીને અંકુટ આજે ભરવામાં આવ્યો છે. સાંજે 6, 6:30ની આસપાસ જે છે તે આરતી પૂજા અર્ચના કરીએ ત્યારબાદ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવશે. લગભગ 2017થી આ મંદિર અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે અને તે પહેલાં પણ મંદિર જે છે તે નાનું એવું મંદિર હતું તે મહારાજના ઘર આગળ, અને ત્યાં જગ્યાના અભાવના કારણે જે આ મંદિર છે તે ત્યાંથી અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે. ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે, દૂર દૂરથી આ ભક્તો આવે છે. મહારાજને છેલ્લો સવાલ કરીશું. મહારાજ, ધર્મના નામે ધતિંગની આપે વાત કરી, ઘણા લોકો આ પ્રકારનું કામ પણ કરતા હશે, તે લોકોને શું મેસેજ આપશો કે મંદિર એ આસ્થાનું કેન્દ્ર છે, આપણે ત્યાં આસ્થા સાથે જોડાવવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ, ન કે આપણે તેને પૈસાનું એક સાધન બનાવવું જોઈએ?
ભગવાનના નામે કોઈ ધતિંગ કરવાની જરૂર નથી, કારણ કે ભગવાન બધું જ જોઈ રહ્યો છે. એટલે એટલા માટે હું તો દરેકને એક સલાહ આપું છું કે તમારો ઉદ્ધાર તમારા સિવાય કોઈ કરવા વાળો નથી. તમારો આસ્થા હશે, તમારો વિશ્વાસ હશે, તમારો પુરુષાર્થ નહીં હોય ત્યાં સુધી તમારું કાર્ય કોઈ નહીં કરી શકે. પુરુષાર્થની જરૂર છે, મહેનતની જરૂર છે અને ભગવાન તરફ શ્રદ્ધાની જરૂર છે. સનાતન ધર્મનો પ્રચાર કરવાની જરૂર છે કે જે લોકો ધર્મના નામે ધતિંગ જેને હવે કે જ્યાં માનવતા નથી હોતી, નીતિ વગરનો વેપાર સામાજિક પાપ ગણવામાં આવે છે.
માત્ર પૈસા.
ચારિત્ર વગરનું શિક્ષણ એ પણ પાપ ગણવામાં આવે છે. શિક્ષણ છે પણ ચરિત્રના વિષયો નથી, એટલા માટે સૌથી ખરાબ વસ્તુઓ બનતી હોય તો સ્કૂલ કોલેજોમાંથી એ ના બનવી જોઈએ. અને ચરિત્ર વિષયનું થઈ જાય છે. અને નીતિ વગરનો વ્યાપાર, વ્યાપારમાં નીતિ નથી. ભગવાનના નામે સ્ટોર ખોલશે પણ કોઈને એક થોડું વધારે આપશે, કાપવાની વાત થાય પણ લેવાની આપવાની વાત નથી.
એટલે જો પુણ્યાર્થનો માર્ગ અપનાવવામાં આવે તો આ સદવિચારો તમારી પાસે ઓટોમેટિક આવે છે. જે પ્રકૃતિ.
ચોક્કસથી મહારાજ હતા મંદિરના અને ખાસ કરીને આ મંદિર જે છે તે 2008થી સ્થાપિત કરવામાં આવ્યું છે. મહારાજનું કહેવું છે કે ધર્મના નામે ધતિંગ થતા હોય કે પછી કોઈ બી જગ્યાએ પૈસાની કોઈ વ્યવહાર થતો હોય તે વ્યવહારમાં ન પડવું જોઈએ. મંદિર આસ્થાનું કેન્દ્ર છે, આસ્થા સાથે જોડાવવું જોઈએ. આસ્થા સાથે જોડાઈ અને પછી તે પ્રમાણે ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. મંદિરમાં લોકો એટલા માટે જાય છે કારણ કે તેમને અપાર શ્રદ્ધા હોય છે ને શ્રદ્ધા સાથે જોડાઈ તે લોકો તેમની શ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હોય છે. ભગવાનને પોતાનું કામ થાય તે પ્રકારની અરજી લગાવતા હોય છે. તેમનું વિશ્વાસ ઉપર ભગવાન તેમની ઈચ્છા પૂરી કરી તેમનું કામ કરી જતા હોય છે, પરંતુ તેને શ્રદ્ધા કહેવાય છે. પરંતુ જે લોકો અંધશ્રદ્ધા ફેલાવવાનું કામ કરે છે તેમાં ન પડવું જોઈએ, કારણ કે વિષય બહારની વાત છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Gandhinagar.